4 જૂનના રોજ સાંજે 5 વાગ્યે બેંગલુરુના ચિન્નાસ્વામી સ્ટેડિયમની બહાર લગભગ 3 લાખ આરસીબી ચાહકો એકઠા થયા, કારણ કે એક દિવસ પહેલા જ ટીમે 18 વર્ષ પછી આઈપીએલ ટ્રોફી જીતી હતી. સ્ટેડિયમના એક દરવાજાની બહાર નાસભાગ મચી ગઈ. ઉજવણી જોવા આવેલા 11 લોકોના મોત થયા. નાસભાગ સમયે આરસીબીની ટીમ વિધાનસભા ભવનમાં હતી, જ્યાં સન્માન સમારોહ યોજાયો હતો. નાસભાગ પછી ટીમ પણ સ્ટેડિયમ પહોંચી, ઉજવણી પણ કરવામાં આવી, પરંતુ સવાલ એ થઈ રહ્યો છે કે આ નાસભાગ માટે કોણ જવાબદાર છે? તેઓ કાયદો અને વ્યવસ્થા, ભીડ અને ટ્રાફિક નિયંત્રણ અને રૂટ પ્લાનિંગ માટે જવાબદાર હતા. આરસીબી મેનેજમેન્ટ 4 જૂનની સવારે સોશિયલ મીડિયા પર વિક્ટરી પરેડની જાહેરાત કરી. બપોરે 3:15 એક્સ ઉપર વિક્ટરી પરેડ ટિકિટ માટેની જાહેરાતની પોસ્ટ કરવામાં આવી, ત્યારે પણ પોલીસે સ્પષ્ટપણે જણાવ્યું ન હતું કે તેમને પરેડ માટે મંજૂરી આપી હતી કે નહીં. સવાલ એ છે કે જો મંજૂરી આપવામાં આવી હતી તો આટલી મોટી ભીડનું પ્લાનિંગ કેવી રીતે કરવામાં આવ્યું હતું? જો પરવાનગી આપવામાં આવી ન હતી તો પછી તેનો મેસેજ કેમ આપવામાં આવ્યો ન હતો? બીજું, સ્ટેડિયમની ક્ષમતા 35થી 40 હજાર લોકોની છે, તો પછી 2થી 3 લાખ લોકોની ભીડને કેવી રીતે એકઠી થવા દેવામાં આવી? બેરિકેડિંગ કરીને ભીડને કેમ ડાયવર્ટ કરવામાં ન આવી? અમે શેખર એસ ટેકન્નાવરનો પક્ષ જાણવાનો પ્રયાસ કર્યો, પણ તેમને ફોન રિસીવ ન કર્યો. તેમની જવાબદારી હતી કે તેઓ આરસીબી મેનેજમેન્ટ અને કર્ણાટક સ્ટેટ ક્રિકેટ એસોસિએશન સાથે વાત કરી અને ઇવેન્ટનું આયોજન કરે, જે થયું નહીં. જો ટીમ પાસે રૂટ મેપ અને સમય હોત તો ચાહકોને ખબર હોત કે શું કરવું. જો પરેડ થવાની ન હતી તો પછી લોકોને માહિતી કેમ આપવામાં આવી ન હતી? કર્ણાટકના ગૃહમંત્રીની જવાબદારી હતી કે તેઓ